સૌરાષ્ટ્રના રેલવે ઇતિહાસમાં આજનો દિવસ સુવર્ણ દિન છે, કારણ કે આજે ગોંડલ ભાવનગર વચ્ચે સૌરાષ્ટ્રની પ્રથમ ટ્રેન દોડી હતી. એ પછી રેલવે વિકાસમાં અનેક સોપાનો ઉમેરાયા હતા. ભારતમાં સર્વપ્રથમ ટ્રેન મુંબઈ થાણા વચ્ચે દોડતી હતી, તો સૌરાષ્ટ્રમાં સર્વપ્રથમ ટ્રેન ગોંડલ ભાવનગર ગોંડલ વચ્ચે તારીખ 18/12/1880માં દોડી હતી. એ જમાનામાં ઝડપી યાંત્રિક સામગ્રી ન હતી, તો પણ મોટા મોટા પહાડો તોડી ટનલો બનાવીને રેલવે લાઇનો નખાતી હતી. રેલવે ટ્રેનોને લાંબા લાંબા બોગદાઓમાંથી પસાર કરી હતી. સૌરાષ્ટ્રમાં રેલવે લાઇન નાખવાનો સૌપ્રથમ વિચાર ગોંડલના રાજવી સર ભગતસિંહજી અને ભાવનગરના રાજવી કૃષ્ણકુમારસિંહજીને આવ્યો હતો. ગોંડલ અને ભાવનગર રાજ્ય સાથે ભાવનગરથી વઢવાણ, ધોળાથી ધોરાજી સુધીની 323 કિલોમીટરની રેલવે લાઇન નાખવાનું આયોજન કર્યું હતું. આ લાઇન ગોંડલ ભાવનગર તરીકે ઓળખાતી હતી અને એ લાઇનનું ઉદ્ઘાટન ઈસવીસન 1880માં કરતા આજે 143 જેટલા વર્ષ પૂર્ણ થઈ ગયા છે. પરિવહનના આધુનિક યુગમાં આ વાતો આજની પેઢીને આશ્ચર્યજનક લાગે છે, ત્યારે રજવાડાના કામોની વાત ન થાય, કારણ કે રાજાઓ પ્રજાના કલ્યાણ અર્થે અને પ્રજાની સુખાકારી માટે કામો કરતા. અત્રે એ નોંધવું જરૂરી છે કે દેશી રાજાઓએ પ્રજાના નાણાંનો દુરુપયોગ કર્યા વગર તથા તાઇફાઓમાં નાણાં વેડફ્યા વગર 2235 કિલોમીટરનો રેલવે માર્ગ બનાવ્યો હતો. તેમાંથી આઝાદી પછીના લોકશાહીના ખાદીધારી નેતાઓ ગ્રામ્ય પ્રજાને મળતી રેલ સેવા બંધ કરી શક્યા છે, પણ ચાલુ નહીં. જેવા કે ઓખા AMDAVAD વડોદરા, ઓખા વિરમગામ મહેસાણા જેવી ગરીબ તેમજ મધ્યમ વર્ગ માટેની રેલ સેવા કોરોના કાળ દરમિયાન બંધ કરીને આજ દિન સુધી ચાલુ કરાવી શક્યા નથી કે ઇન્ટરસિટી જેવી ટ્રેનને લખતર સ્ટેશને સ્ટોપ અપાવી શક્યા નથી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.